કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મુસ્લિમ સમાજના નવા વર્ષ એટલે મોહર્રમનો ગઈકાલે ચાંદ દેખાતા નવા વર્ષની શરૂઆત થઈ છે. આ મહિનામાં મુસ્લિમ સમાજના લોકો ઇમામ હુસેન રઝિયલ્લાહનો કે જેઓ શહીદ થયા હતા, તેઓની યાદમાં કુરાન ખ્વાની તથા તાજિયાની સ્થાપના કરી મોહર્રમની ઉજવણી કરતા હોય છે. ત્યારે આ તહેવાર શાંતિપૂર્ણ અને કોમી એખલાસના માહોલ વચ્ચે પૂર્ણ થાય તે હેતુથી સિટી પોલીસ સ્ટેશન ખાતે આજે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા તહેવારને અનુલક્ષીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા, એસીપી ભોજાની સહિત બાપોદ, વારસિયા, સમા, કાલડીબાગ, કુંભારવાડા તથા સિટી પોલીસ સ્ટેશન સહિતના પોલીસ ઇન્સ્પેક્ટરો, અધિકારીઓ અને તાજિયા કમિટીના પ્રમુખ સૈયદ જાહિદ બાપુ, ઉપપ્રમુખ ગુડ્ડુભાઈ, અલ્તાફભાઈ સૈયદ તથા તાજિયાના પરવાનેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
સિટી પોલીસ સ્ટેશનમાં આપનું એકદમ ઉમળકાભેર સ્વાગત છે અને ઉમળકો આપણો જળવાઈ રહે, યથાવત રહે.
યથાવત રહે.
બરોબર છે? જરાક આમ હસો તો મજા આવશે. હા, યસ. હવે
આવી ગયા હશો તો બી જમા થશે. પ્રેશર મિક્સ ચલાવવાનું નથી. ડીજેને પણ સૂચના આપી દીધી છે. તમને અલગથી કહીએ છીએ અમે કાર્યકરને. આજે જોયા હશે તમે લોકોએ, જોયા હતા બધા રૂટ ઉપર. એવી જ રીતે આપણે આમાં પણ એવો બનાવ ન બને એની માટે થઈને જ ભોજાણી સાહેબે કીધું છે કે વધારાના સ્ટેજ અમારે ના જોઈએ. અમે રથયાત્રાના રૂટ ઉપર કોઈ સ્ટેજ રાખવા નતા દીધા, તમે જોયું હશે. નહીં તો ગઈ વખતની રથયાત્રાના આ વખતની રથયાત્રામાં તમને ખ્યાલ હશે, સ્ટેજ ઘણા બધા ઓછા થઈ ગયા. જેણે પરમિશન લીધી એને જ રાખવા દીધા છે. એટલે આ રીતે આપણે તાજિયામાં પણ એવું જ કરવાનું છે, કારણ કે પબ્લિક વિસર્જનમાં ખૂબ હશે અને આપણે એવું કોઈ થવા નથી દેવું. વરસાદ બી, ગયા વર્ષે વરસાદ બી હતો થોડો, પાણી બી ભરાઈ ગયા હતા રોડ ઉપર, તો આપણે કોઈ રિસ્ક નથી લેવું. એટલા માટે જેને પણ નાનું મંડપ, નાનું ટેબલ ગમે તે મૂકવું હોય, અમારી મંજૂરી વગર નહીં મૂકવા દઈએ અને એમાં આયોજકની ને તમારા બધાની પણ સહકારની અપેક્ષા છે. તમે
કે ઉપરથી જે તાજિયા આવે છે, દાખલા તરીકે અકોટા છે, તાંદલજા છે, એ લોકો લેટ આવે છે, બરાબર છે. અને તાંદલજા અને મચ્છી અકોટાવાળા તાજિયાવાળાનું કહેવું એમ છે કે મચ્છી પીઠ અમને અટકાઈ રાખે છે. તો મારી આપના સાથે રિક્વેસ્ટ છે કે આ બંનેની મિટિંગ આપ આપના લેવલે લો અને બંનેને શું પ્રોબ્લેમ છે એનું આપ નિરાકરણ કરો, તે વધારે સારું રહેશે.
સાહેબની એ રજૂઆત છે. ન તો મચ્છી પીઠમાં તમે સાહેબ વધારે બધી જ મચ્છી પીઠના એ નથી હોતા પબ્લિક. જેટલા તાજા ઠંડા થઈ જાય છે તે બધા મચ્છી પીઠમાં તાજિયામાં આવી જાય છે સાહેબ. આપ સાહેબને જાણ ખબર છે સાહેબ. મારી હંબલ રિક્વેસ્ટ છે સાહેબ કે તાજિયા તમે 8 વાગે કહેશો, અમે 8 વાગે ઉઠાઈ લઈશું.
અને પીસીબીના અધિકારીઓ જે સારો અભ્યાસ કરીને આવે છે તે અને પોલીસકર્મી બને છે, તે છતાં પણ અમે કોઈ ભૂલ કરીએ તો અમે એમની વાત સાંભળવા તૈયાર છીએ. ગયા વર્ષે અમારી સાથે એમણે ગેરવર્તણૂક કરી અને અમારી સાથે બીભત્સ ગાળો બોલી. અમે એમને કોઓપરેટ કરી છે, તે છતાં પણ ગાળો બોલે છે અમને મા બેન સુધી. એ કોઈ હાલતમાં સાંખી લેવાય ના. અમે ભૂલ કરીએ તો તમે અમને બોલો. તો જરાક તમે એલસીબી અને પીસીબીના અધિકારીઓને જરાક જાણ કરવા વિનંતી, બસ આટલી દરખાસ્ત છે.
આપણા ત્યાં ગીર્દી કે ભાગમભાગી કે ખેંચમ ખેંચી ના થાય કે એકબીજાને. મેં જોયું ગઈકાલે રથયાત્રા રેલવે સ્ટેશનથી શરૂઆત થતી હતી તો ત્યાં એટલી બધી ગીર્દી હતી, ધક્કામુક્કી થતી હતી. એ વસ્તુ પણ આ જગ્યાએ ન થવી જોઈએ.
થઈ હતી કે તમે આગળ લો, એમને બોલવાનું પછી અલગ અલગ બોલી જાય.
રાઠોડભાઈ, આપ
વડોદરા શહેરમાં ઝોન 4 હસ્તકના 7 પોલીસ સ્ટેશન છે. સાતે પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક તેમજ તાજિયાના આયોજકની બેઠક લેવામાં આવેલી હતી. સિટી પોલીસ સ્ટેશન ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠકની અંદર આયોજકોએ અરજી કઈ રીતે કરવાની છે તાજિયાની પરમિશન માટે અને શું પ્રોસેસ કરવાની છે એની સૂચનામાં આપવામાં આવેલી. સ્થાપના માટેની સૂચના, કતલની રાતની સૂચના તેમજ વિસર્જન માટે શું તકેદારી રાખવાની છે અને તંત્ર તરફથી જે સૂચના આપવાની હતી એ બધી જ સૂચના અમને આપવામાં આવેલી છે. સાથોસાથ ડીજે બાબતેની સૂચનામાં બી આપી છે અને એ દિવસે ખૂબ સારી રીતે બંદોબસ્ત પૂરો થાય અને કોઈ અનિચ્છનીય બનાવ કે દુર્ઘટના ન ઘટે એની પણ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે.
આ પોલીસ બંદોબસ્ત કયા પ્રકારનો રહેશે?
તાજિયા સમયે પોલીસ બંદોબસ્ત ફિક્સ પોઈન્ટમાં રહેશે, મૂવિંગ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, ધાબા પોઈન્ટ પણ રહેશે અને ડ્રોનથી પણ અમે સુપરવિઝન કરીશું.
સોશિયલ મીડિયા ઉપર જે અફવાઓ ફેલાવે છે એના વિશે શું માહિતી છે?
સોશિયલ મીડિયા પર અમે આજથી જ ચાંપતી નજર રાખેલી છે અને કોઈ પણ એવી કોઈ પોસ્ટ હશે જે વાયરલ થશે તેની પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. અને શાંતિ સમિતિના સભ્યોને પણ આ બાબતે સૂચનામાં આવેલી છે કે એમના ધ્યાને પણ એવું કંઈ આવે તો અમારું ધ્યાન દોરે, જેથી અમે કાર્યવાહી કરી શકીએ.
શાંતિ સમિતિની જે બેઠક યોજવામાં આવી હતી એમાં કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા?
આજે સિટી પોલીસ સ્ટેશનના અંદર શાંતિ સમિતિની જે મિટિંગ લેવામાં આવી છે એના અંદર પોલીસ દ્વારા જે જે નિયમો પાલન કરવાના છે, નિયમો પાલન કરવા માટેની વાતો થઈ છે. દાખલા તરીકે તાજિયા વહેલા કાઢવા, ડીજેને અમુક અંકુશ રાખવું અને રાખવું જોઈએ એ હું બી કહું છું. બીજી વાત છે કે કોઈ પણ જાતનો ધક્કા મુક્કી યા કોઈ પણ જાતની તકરાર કે એવું કંઈ ના થાય એનું ખાસ ખ્યાલ રાખવો, એની બાબત પર ચર્ચાઓ થઈ છે.
કેટલા વાગ્યા સુધી વિસર્જન પૂરું કરવામાં આવશે એની કોઈ માહિતી?
ભાઈ, જો એ તો આપણા પરવાનેદારોને મારી રિક્વેસ્ટ છે કે બને એટલા વહેલા તાજિયા તલાવ પર લઈ આવે. કેમ કે તાજિયાનું તલાવનું પાણી ઠંડુ થાય છે અને કે છોકરાઓ અમારા જે તાજિયા ઠંડા કરનારા છે એ લોકો સવારથી લઈને રાતના 1-1 વાગે, 2-2 વાગ્યા સુધી તલાવમાં હોય છે. એનું વિચાર કરીને તાજિયાદારોને મારી રિક્વેસ્ટ છે કે તાજિયા વહેલા લઈ આવે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।